અંકલેશ્વર ONGC office પાસે આવેલા આમ્રપાલી સોસાયટીમાં રહેતા વૈભવ ચંગોઈવાલા દ્વારા ગત 20મી ડિસેમ્બરના રોજ ઓફિસમાં બેઠા હતા, તે દરમિયાન લેપટોપ ઓનલાઈન એક જાહેરાત જોવા મળી હતી, જેમાં ડલ્લસ ઇકોમ ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડના નામે ફ્રેન્ચાઇઝીસની ડીલરશીપ મેળવો લખ્યું હતું. જે આધારે ફ્રેન્ચાઇઝી ડીલરશીપ લેવા માટે ઓનલાઈન સંપર્ક કરતા તેમની વેબસાઇટ પરથી બ્રોશર આવ્યું હતું, જે બાદ ઓનલાઈન મીટિંગ ગૂગલ મીટ ઉપર કરી હતી, જેમાં લોકલ ફ્રેન્ચાઇઝી અને ભવિષ્યમાં કોઈ લોજિસ્ટિક પાર્સલ બુકિંગ કરશે તો 10% વળતર તેમજ ફ્રેન્ચાઇઝી લેવા માટે 15 લાખ ડિપોઝિટ અને 50,000 સોફ્ટવેર ફી મળી કુલ 15.50 લાખ કંપની આપવામાં જણાવ્યું હતું અને તેને 2% વધુ વળતર મળી બુકિંગ ઉપર 12% વળતરની લાલચ આપી હતી. જે સમજાવ્યા બાદ વૈભવભાઈ 15.50 લાખ રૂપિયા ભરપાઈ કર્યા હતા અને 4 લાખ કંપનીની ઓફિસ માટેનો ખર્ચ કર્યો હતો. જે બાદ કંપની દ્વારા કોઈ બુકિંગ કે કોઈ વળતર ના આપતા તેઓ દ્વારા ડિપોઝિટ પરત માંગતા કોઈ પ્રતિ ઉત્તર મળ્યો ન હતો, જેને લઈને વળતર કે કોઈ ફાયદો ન આપી કુલ 19,50,000 રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવા બદલ ડાલ્લસ ઇકોમ ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડના અરુણકુમાર દાસ, ઝોનલ મેનેજર આશિષ ધોળકિયા અને અન્ય ઈસમો સામે ફરિયાદ નોંધી હતી. પોલીસે તપાસ શરૂ કરી ઓનલાઈન એનાલિસિસ તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હતી.
मेरा नाम वैभव पुरुषोत्तम लाल चंगोईवाला। मैंने Dallas Ecom Infotech private limited इसका रीजनल फ्रेंचाइजी लिया था। दिसंबर महीने से बात चल रहा था। जनवरी में जाके मैंने पूरा पेमेंट करा 15,50,000 प्लस इन्होंने मेरे को ड्राइंग दिया था कि इस हिसाब से ऑफिस सेटअप करना है, तो वो पूरा मैंने ऑफिस सेटअप करा। ये आम्रपाली में निहारिका अपार्टमेंट के अंदर मेरा ऑफिस है, वहाँ पे पूरा 4 लाख रुपया खर्चा करके मैंने ऑफिस सेटअप करा। जनवरी में इनको कंपनी को पूरा पैसा दिया। फरवरी से इनको फॉलोअप कर रहे हैं कि काम कब चालू होगा, तो इन्होंने कुछ काम नहीं चालू करा। फिर इनका सब फ़ोन स्विच ऑफ हो गए, मेल लिखते हैं, इनका कोई मेल का जवाब नहीं आ रहा है और मार्च महीने से टोटल सब चीज़ स्टॉप हो गई है। फिर मैंने पुलिस में फरियाद दी और अभी मेरी 5 तारीख को FIR launch हुई है। टोटल मेरे साथ में 19,50,000 का स्कैम हुआ है।